સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલો Ribda, ચાલો Ribda, we support Aniruddhsinh Jadeja, Aniruddhsinh Ribdaના એ પ્રકારના પોસ્ટરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
પોપટલાખા સોરઠિયાના જે પરિવારજનો છે તેમના દ્વારા કોર્ટની અંદર એક અરજી કરવામાં આવી હતી અને જેના આધાર પર આ પ્રકારનો જે નિર્ણય છે એ નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવ્યો. આવી સભાઓ કે આવા સંમેલનથી ન્યાયપાલિકાએ ક્યારેય દબાણમાં આવી ન શકે, આવે પણ નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગોંડલના રીબડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં રીબડાની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનની અંદર મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. 5 સપ્ટેમ્બરના રોજ Ribda ખાતે એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતની અંદરથી તમામ સમાજના લોકોને જોડાવા માટે આમંત્રણ. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. રીબડાની અંદર મોટી સભા યોજવા માટેની તૈયારીઓ થઈ રહી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલો Ribda, ચાલો Ribda, we support Aniruddhsinh Jadeja, Aniruddhsinh Ribdaના એ પ્રકારના પોસ્ટરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદ કરવાની સામે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. We support Aniruddhsinh Jadeja નામના પોસ્ટરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. 18 વર્ષ જેલમાં બંધ રહ્યા છે અને એમને જે સજા માફી મળી છે તેની જે હાઈકોર્ટે રદ કરી છે એની સામે હવે સમગ્ર ગુજરાતમાં રહેતા રાજપૂત ક્ષત્રિયો, કાઠી દરબારો, ગરાસદાર એ તમામ રાજપૂત સમાજના આગેવાન, ક્ષત્રિય સમાજના આગેવાન એ તમામ લોકો એક સાથે દરેક જિલ્લા, તાલુકા, ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં ભેગા થઈ ભાજપ સરકારને આ બાબતનો નિર્ણય લઈ આખી આ મામલાની રજૂઆત કરવામાં આવશે. રીબડાની અંદર જે રજૂઆતો કરવાની વાત જે સામે આવી છે એ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનની અંદર રજૂઆત કરવાની વાત સામે આવી છે. મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, રીબડાની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે.
પ્રદીપ, માનનીય જે ગુજરાત હાઈકોર્ટ છે એ નામદાર કોર્ટ દ્વારા જે એક હત્યા થઈ હતી રીબડાથી પોપટલાખા સોરઠિયાની, આ હત્યાની અંદર Aniruddhsinh Jadeja કે જેમને ગુજરાત સરકાર દ્વારા સજા માફી આપવામાં આવી હતી, આ કેસ નંબર 1 થયો. કેસ નંબર 2ની વાત કરવામાં આવે તો જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે એ કેસની અંદર પણ દિન પ્રતિદિન ઘણા બધા વળાંક આવી રહ્યા છે, જેની અંદર એવો દાવો છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે અમિત ખૂંટનો જે આત્મહત્યાનો કેસ હતો એ અમિત ખૂંટ આત્મહત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ Ribda અને રાજદીપસિંહ રીબડાનો રોલ હતો. જે યુવતી હતી એ યુવતીને અહીંયા સુધી પ્લાન્ટ કરવામાં આવી હતી અને યુવતીના પ્લાન્ટથી પોસ્કોની ફરિયાદો વગેરે વગેરે દાખલ થતા આ અમિત ખૂંટે પોતાનું જે જીવન છે જીવન ટૂંકાવ્યું છે. આ અત્યારે રીબડાના બે કેસ. સૌથી મહત્વની જે ગુજરાત હાઈકોર્ટે ઝાટકો આપ્યો છે અને સ્પષ્ટ કહી દીધું છે કે આજીવનમાં કેવી રીતે તમે સજા માફી આપી શકો છો અથવા તો કેવી રીતે આપવામાં આવે, જેમાં ફરી પોપટલાખા સોરઠિયાના જે પરિવારજનો છે તેમના દ્વારા કોર્ટની અંદર એક અરજી કરવામાં આવી હતી અને જેના આધાર પર આ પ્રકારનો જે નિર્ણય છે એ નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો, જેના કારણે હવે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને કોર્ટને આગામી 4 અઠવાડિયાની અંદર સરેન્ડર કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જોકે હજી સુધી એમની અમિત ખૂંટની જે ફરિયાદ દાખલ થઈ છે એમાં જ Aniruddhsinh Jadeja કે રાજદીપસિંહ જાડેજાની હજુ સુધી પોલીસે ધરપકડ નથી કરી અથવા તો નથી થઈ. બીજી તરફ નામદાર કોર્ટનો આ પ્રકારનો જે ચુકાદો છે કે ભાઈ 4 અઠવાડિયાની અંદર સરેન્ડર કરવાનું છે અને 4 અઠવાડિયામાં રોજ પોલીસ સ્ટેશને જઈને તમારે હાજરી પૂરવાની છે, પણ હાજરીનો પ્રશ્ન જ નથી કારણ કે ફરાર છે. આ તમામની વચ્ચે જ્યારે Ribda પર તવાહી બોલી છે ને, આ તવાહી એ સરકારથી નથી પણ આ જે આખી જે ઘટના છે એ નામદાર કોર્ટની છે અને નામદાર કોર્ટની અંદર પીડિત પરિવાર ગયો હતો. એમ છતાં પણ રીબડાના સમર્થનની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલો Ribda ચાલો રીબડાના પોસ્ટરો એ રાખવામાં આવ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં ચાલો આવા પણ પોસ્ટરો મૂકવામાં આવ્યા છે. માની લઈએ છીએ કે આ દબાવ કે આ સમર્થન એ સરકાર અથવા તો ભારતીય જનતા પાર્ટીની સામે છે કે અનિરુદ્ધસિંહ રીબડાએ આટલા સમય સુધી પક્ષ માટે કામ કર્યા છે, એમને ભાજપ માટે કામ કર્યું છે, સરકાર માટે કામ કર્યું છે, તો એમને રાહત આપવામાં આવે. પણ રાહત કેવી રીતે સરકાર પણ આપી શકે? કારણ કે રીબડાને ફરી જેલમાં જવાનો આદેશ એ નામદાર કોર્ટે કર્યો છે, નહીં કે સરકારે કે નહીં કે સરકારના કહેવાથી. જે આદેશ છે એ નામદાર જે કોર્ટ છે નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. એટલે આખી ઘટનાની અંદર kshatriyasamaj એ સંમેલનો કરી રહ્યા છે, સભા કરી રહી છે. હવે આવી સભાઓ કે આવા સંમેલનથી ન્યાયપાલિકા એ ક્યારેય દબાણમાં આવી ન શકે, આવે પણ નહીં, કારણ કે ન્યાયપાલિકા એ તથ્યો, આધાર અને સત્ય પર ચાલતી હોય છે.
આવા સભાથી કદાચ માની લો કે સરકાર કે ભારતીય જનતા પાર્ટી એમના ફેવરમાં આવે કે ભાઈ આમની પાસે હજુ પણ આટલું હ્યુજ ક્રાઉડ છે, આટલા બધા એમના સમર્થકો છે. ઠીક છે કે રીબડાનું એક આ શક્તિ પ્રદર્શન હોઈ શકે, એ માની લઈએ કે ભાઈ એ મોટા ગજાના નેતા છે, એમની સાથે ઘણો બધો ક્ષત્રિય સમાજ કે અન્ય વર્ણો હોઈ શકે, પણ આ સભા કે આ પ્રકારની જે રેલી છે એ માત્ર ને માત્ર એક બતાવી દેવા અથવા તો સરકારને સમજ પાડવા માટેની વાત છે કે આજે પણ આટલા બધા લોકો અમારા સમર્થનમાં છે. ખેર પણ આખી બાબતે ન્યાયપાલિકાની છે, કદાચ સમર્થન કે એમની રેલીઓથી બીજી કોઈ અસર ખાસ પડે એમ નથી, કારણ કે કોર્ટે બહુ સ્પષ્ટ આદેશ કરી દીધો છે. આટલું જ નહીં, એનાથી ઉપર નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈને આવ્યા હતા. જો કે સુપ્રીમ કોર્ટે પણ સ્પષ્ટ કહી દીધું છે કે રાજ્ય સરકાર એનો રિપોર્ટ સબમિટ કરે પછી આપણે એના પર ચર્ચા કરીશું. એટલે આખી જે ઘટના છે એ ઘટનામાં સભાઓ, રેલીઓથી ભલે શક્તિ પ્રદર્શન થાય, પણ જે આખી વાત છે એ વાત એ ન્યાયપાલિકાની છે. ખેર હવે ન્યાયપાલિકા જ આગામી સમયમાં પોતાના નિર્ણયો લેશે અને એના પર જ રીબડાએ આગામી સમયમાં જે કંઈ એમને જેલ કે એમની સજા આ બધી જ ભોગવવાની તૈયારી રાખવી પડશે. પ્રદીપ.
કિશન, જે રીબડાની અંદર સભા મળવાની છે, સભાની અંદર એક ચર્ચાનો વિષય છે, સોશિયલ મીડિયાની અંદર જે ચર્ચા એ ટોપિક ચર્ચાઈ રહ્યો છે, એવી વાત છે કે જે કોઈ પણ વ્યક્તિને આજીવન કારાવાસની સજા મળતી હોય છે, એમને 14 વર્ષ 15 વર્ષ સુધી જેલવાસ થયા બાદ એમની સજા માફી થતી હોય છે. આવા અનેક દાખલાઓ છે અને આ જ મુદ્દા ઉપર જે આ ટેકનિકલ મુદ્દો છે, આખો એ ટેકનિકલ મુદ્દા આધારિત ચર્ચા એ રીબડાની અંદર થવાની છે. એક એવો પણ આંકડો સામે આવ્યો છે કે જાહેર આમંત્રણ છે એટલે ગુજરાતની અંદરથી 15,000 લોકો આવવાના છે.
પ્રદીપ, બિલકુલ એ સજા માફી એ વર્તન અને 14 વર્ષ પછી થઈ શકતી હોય છે.
હમ
એમાં આ બિલકુલ સરકારના નિયમો હોય છે, કાયદાઓ હોય છે, પણ સજા માફી બાદ અહીંયા એવું થયું છે, સજા માફીમાં પરિવારનો પણ અભિપ્રાય લેવાતો હોય છે કે ભાઈ તમને હવે કોઈ જીવનું જોખમ છે, તમને કોઈ છેલ્લા 14 વર્ષમાં કોઈ ધમકીઓ મળી છે, નથી મળી, આવી બધી જ જે ઇન્ક્વાયરી છે ઇન્ક્વાયરી થતી હોય છે. અભિપ્રાયો એ પોલીસથી, લોકલ જગ્યાએથી, તમામ જગ્યાએથી અભિપ્રાયો લઈ અને થતું હોય છે. પણ ખેર આમાં જે કંઈ આખી ઘટના છે એમાં 1.5 વર્ષ જેટલો સમય એ અનિરુદ્ધસિંહ રીબડાને એમની સજામાં બાકી હતો, એટલે આ એક મુદ્દો પણ અહીં ખાસ લેવામાં આવ્યો છે. અને તમે જે કીધું કે 14 વર્ષે જે સજા માફી થતી હોય છે તો બધા કેસમાં તો નથી થતી, એ પણ એક જોવાનો વિષય છે ને.
હમ
ક્યાં બધા આજીવન કારાવાસના કેદીઓ એ 14 વર્ષે છૂટી જાય છે, એવું પણ તો નથી.
હમ
કોક સ્પેશિયલ કેસમાં છૂટે છે અને જેમના કારણે સજા થઈ હતી એ પરિવારે જઈને ફરી ન્યાયપાલિકાના દરવાજા ખખડાવ્યા છે.
હમ
કોઈ જાહેર હિતની અરજીઓને તો કોર્ટે માન્ય નથી રાખી.
હમ
એટલે શક્તિ પ્રદર્શન રીબડાનું ચોક્કસ માની શકાય, પણ આ શક્તિ પ્રદર્શનથી કોઈ રાહત મળે એવી શક્યતાઓ હાલ મને દેખાતી નથી. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર જોડાવા બદલ. તો ગુજરાતની રાજનીતિની અંદર હવે ચર્ચાઓ શરૂ થઈ છે કે રીબડાની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનની અંદર જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, સભાની અંદર કેટલા લોકો આવે છે, ક્યાંથી આવી રહ્યા છે, શું કઈ સભાની અંદર ચર્ચા થશે. પરંતુ આ તમામની વચ્ચે એક ટેકનિકલ મુદ્દો જે છે સજા માફીની અંદર કે 18 વર્ષ સુધી જેલવાસ એ ભોગવી ચૂકેલા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનની અંદર જે કંઈ પણ ચર્ચાઓ થવાની છે, ચર્ચા આધારે એ 5-7 લોકોની એક ટીમ બનવાની છે અને ટીમ રાજ્ય સરકાર સુધી મુલાકાત કરશે, આવી પણ ચર્ચાઓ એ ચાલી રહી છે. જોકે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ સુપ્રીમ કોર્ટની અંદર પણ એ ચુકાદો યથાવત રાખવામાં આવ્યો છે. એટલે હવે એ આગામી 18 સપ્ટેમ્બર સુધી Aniruddhsinh Jadeja પાસેનો સમય છે. તેમના સમર્થનની અંદર જે કંઈ પણ સભાઓ થાય છે, જે કંઈ પણ એ ચર્ચાઓ થાય છે એ 18 સપ્ટેમ્બર સુધી છે. 18 સપ્ટેમ્બર પહેલા પહેલા તેમને સરેન્ડર કરવાનું છે અને જો નથી કરતા તો કોર્ટના હુકમનો અનાદર કરવા બદલ તેમની સામે કાર્યવાહી પણ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તમારું શું માનવું છે રીબડાની અંદર આ યોજાનારા સંમેલનને લઈને, આ એક સભાને લઈ, એ અમારા ડિજિટલ પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.